નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ખેડબ્રહ્મા 1415થી 1490, હરસોલ 1350થી 1484, વિરમગામ 1264થી 1448, હળવદ 1350થી 1501, ધારી 1100થી 1448, આંબલિયાસણ 1371થી 1442, બોટાદ 1350થી 1490, સિદ્ધપુર 1250થી 1510, રાજકોટ 1330થી 1480, મોરબી 1300થી 1492, સાવરકુંડલા 1360થી 1485, કાલાવડ 1091થી 1485, જામજોધપુર 1300થી 1461, અમરેલી 926થી 1490, બહુચરાજી 1100થી 1421, જેતપુર 1076થી 1481, ડોળાસા 1250થી 1471, વિસાવદર 1143થી 1405, જસદણ 1350થી 1500, ચાણસમા 1200થી 1439, ધ્રાંગધ્રા 1200થી 1446, હિંમતનગર 1350થી 1494, બાબરા 1425થી 1535, વાંકાનેર 1200થી 1480, ખાંભા 1271થી 1491, વડાલી 1411થી 1508, વિસનગર 1300થી 1484, જોટાણા 1100થી 1454, હારીજ 1380થી 1505, અંજાર 1375થી 1466, ઉનાવા 1200થી 1520, કડી 1341થી 1470, થરા 1430થી 1460, Sihori 1300થી 1438, Vijapur 1325થી 1491, Gojariya 1300થી 1478, Kukarwada 1340થી 1473, Lakhtar 1422થી 1441, Mansa 1300થી 1477, Talaja 1275થી 1465, Mahuva 1224થી 1428, Jadar 1405થી 1455, Dhandhuka 1025થી 1464, Gondal 1251થી 1501, Bhavnagar 1250થી 1460.